નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 11 એટલે કે સામાન્ય પ્રવાહનું જે વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન વિષય છે તેનું જાન્યુઆરી 2025ની જે એકમ કસોટી છે તેનું જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 11ની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ધોરણ 11 સામાન્ય પ્રવાહ વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલનની જે પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં વિભાગ એ, પ્રશ્ન નંબર 1, વિભાગ એની અંદર કહ્યું છે કે વિકલ્પો. એમાં પહેલો સવાલ, નીચેનામાંથી કોનો સમાવેશ ઉછીના ભંડોળોના પ્રાપ્તિ સ્થાનમાં થતો નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી, પ્રેફરન્સ શેર. બીજું, કંપનીના સંચાલકોને કયા શેર વટાવથી અથવા તો રોકડ અવેજ સિવાય આપી શકાય? તો જવાબ આવશે સ્વેટ ઇક્વિટી શેર. ત્રીજો સવાલ, કંપનીના કાયમી મિલકતોમાં રોકાયેલી મૂડીને કઈ મૂડી તરીકે ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, સ્થિર મૂડી. આઠમો સવાલ, ડિબેન્ચર હોલ્ડરોએ કંપની માટે શું કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ સી, લેણદારો. ત્યાર પછી પાંચમો સવાલ, ધંધાકીય એકમ માટે લાંબા ગાળાની નાણાકીય જરૂરિયાત સંતોષવા માટેનું આંતરિક પ્રાપ્તિ સ્થાન? તો જવાબ આવશે વિકલ્પ ડી, નફાનું પુનઃરોકાણ. છઠ્ઠો સવાલ, સરકાર લાંબા ગાળાની યોજનાઓ હાથ ધરવા માટે કેવી રીતે નાણાં મેળવે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, બોન્ડ દ્વારા. સાતમું, ટૂંકા ગાળા માટે કાર્યશીલ મૂડી મેળવવાનું યોગ્ય પ્રાપ્તિ સ્થાન? તો જવાબ આવશે વિકલ્પ ડી, વેપારી શાખ. આઠમો સવાલ, જાહેર થાપણો એ કંપની માટે શું છે? તો દેવું. અને નવમો સવાલ, કંપનીના નફામાંથી સૌ પ્રથમ ડિવિડન્ડ મેળવવા કોણ હકદાર છે? તો જવાબ આવશે પ્રેફરન્સ શેર હોલ્ડરો. દસમો સવાલ, ધંધાકીય મૂડીને કોની સાથે સરખાવવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ એ, રક્ત. અગિયારમું, કયા પ્રકારની દુકાનોમાં મધ્યસ્થીઓ હોતા નથી? તો જવાબ આવશે વિકલ્પ બી, ટપાલ વ્યવહારી દુકાન. બારમો સવાલ, ટેલી માર્કેટિંગ દ્વારા ગ્રાહકોને શા માટે વ્યાજબી ભાવે વસ્તુ કે સેવા પૂરી પાડી શકાય છે? તો જવાબ આવશે મધ્યસ્થીઓ ન હોવાથી. તેરમો સવાલ, માલ વિતરણના માર્ગમાં છેલ્લો મધ્યસ્થી કોણ હોય છે? તો જવાબ આવશે વિકલ્પ એ, છૂટક વેપારી. ચૌદમો સવાલ, કયા પ્રકારની દુકાનોમાં દરેક પ્રકારની વસ્તુઓના વેચાણ માટે અલગ અલગ વિભાગ હોય છે? તો જવાબ આવશે ખાતાવાળી દુકાનો. પંદરમો સવાલ, એક જ સ્થળે વિવિધ પ્રકારની વસ્તુઓ મળે છે તેને કયા પ્રકારની દુકાન કહે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, શોપિંગ મોલ. સોળમો સવાલ, ટપાલ વ્યવહારી દુકાનો કેવી વસ્તુઓ માટે અનુકૂળ નથી? તો જવાબ આવશે વિકલ્પ સી, નાશવંત.
17મો સવાલ, ગ્રાહક સાથે પ્રત્યક્ષ સંપર્ક ધરાવતો વેપારી એટલે? તો જવાબ આવશે વિકલ્પ ડી, છૂટક વેપારી. ઉત્પાદક અને છૂટક વેપારી વચ્ચે કડી એટલે? જવાબ આવશે વિકલ્પ બી, જથ્થાબંધ વેપારી. જથ્થાબંધ વેપારી અને ગ્રાહકો વચ્ચે કડી એટલે? જવાબ આવશે વિકલ્પ સી, છૂટક વેપારી. કોઈ ચોક્કસ બ્રાન્ડ કે ટ્રેડમાર્ક ધરાવતી કંપની સાથે કરાર કરીને તે જ કંપનીની વસ્તુઓ વેચવાની કે બનાવીને વેચવાની દુકાન એટલે? તો જવાબ આવશે વિકલ્પ બી, ફ્રેન્ચાઇઝ. ત્યાર પછી છે વિભાગ બી, એમાં પહેલો સવાલ, નામની દ્રષ્ટિએ મૂડીનો અર્થ આપો. તો નામની દ્રષ્ટિએ મૂડી એટલે ધંધાના માલિકોએ ધંધામાં રોકડ, માલ કે મિલકતનું રોકાણ કર્યું હોય તેને મૂડી કહે છે. ધંધાના સાચા માલિકો કયા શેર હોલ્ડર છે? તો ઇક્વિટી શેર હોલ્ડરો ધંધાના સાચા માલિકો છે. ત્રીજો સવાલ, કંપનીના નફામાંથી સર્વપ્રથમ ડિવિડન્ડ મેળવવાનો હક કોને છે? તો પ્રેફરન્સ શેર હોલ્ડરોને. ડિબેન્ચર એ કંપની માટે શું છે? તો ડિબેન્ચર એક પ્રકારનું દેવું છે. જાહેર થાપણો એટલે શું? તો કંપની પોતાની ટૂંકા ગાળાની કાર્યશીલ મૂડીની જરૂરિયાત સંતોષવા માટે જાહેર જનતા પાસેથી જે થાપણો સ્વીકારે છે તેને જાહેર થાપણો કહે છે. નફાનું પુનઃ રોકાણ એ કયું ભંડોળ હોવાને કારણે તેના ઉપર વ્યાજ ચૂકવવું પડતું નથી? તો નફાનું પુનઃ રોકાણ એ માલિકીનું ભંડોળ હોવાને કારણે તેના ઉપર વ્યાજ ચૂકવવું પડતું નથી. કેશ ક્રેડિટ એટલે શું? વેપારીઓ કે ઉદ્યોગોને તેમની ધંધાકીય જરૂરિયાત માટે માલ સ્ટોક કે અંગત મિલકતોની જામીનગીરી ઉપર બેંક જે નાણાં ધીરે તેને કેશ ક્રેડિટ કહે છે. બેંક ઓવરડ્રાફ્ટ એટલે શું? વેપારી કે ધંધાદારી સંસ્થાના ચાલુ ખાતામાં જમા સિલક હોય તેના કરતાં અમુક નક્કી કરેલ મર્યાદામાં વધુ રકમ ઉપાડવાની બેંક સગવડ આપે તેને ઓવરડ્રાફ્ટ કહે છે. ત્યાર પછી નવમો સવાલ, આંતર કંપની થાપણ કોને કહેવાય? જ્યારે એક કંપની બીજી કંપનીની મૂડીની જરૂરિયાત સંતોષવા થાપણ સ્વરૂપે જે રકમ આપે તેને આંતરિક થાપણ કહે છે. આઈએફસીઆઈનું પૂરું નામ જણાવો. તો Industrial Finance Corporation of India શબ્દનું ટૂંકાક્ષરી નામ છે. આઈડીબીઆઈનું પૂર્ણ રૂપ જણાવો. IDBI Industrial Development Bank of India શબ્દનું ટૂંકાક્ષરી નામ છે, જેનો અર્થ થાય છે ભારતીય ઔદ્યોગિક વિકાસ બેંક. આઈસીઆઈસીઆઈનું પૂર્ણ રૂપ આપો. ICICI Industrial Credit and Investment Corporation of India શબ્દનું ટૂંકાક્ષરી નામ છે, જેનો અર્થ થાય છે ભારતીય ઔદ્યોગિક શાખ અને રોકાણ નિગમ. 13મો સવાલ, આંતરિક વેપારનો અર્થ આપો. દેશની સરહદની અંદરના જુદા જુદા સ્થળો વચ્ચે થતા વેપારને આંતરિક વેપાર કહે છે. શોપિંગ મોલમાં ગ્રાહકો માટે કયા પ્રકારની આધુનિક સુવિધાઓ હોય છે? તો શોપિંગ મોલમાં ગ્રાહકો માટે સિનેમાગૃહ, રેસ્ટોરન્ટ, રમતગમત અને મનોરંજન વગેરે પ્રકારની આધુનિક સુવિધાઓ હોય છે. 15મો સવાલ, માલની રવાનગીની દ્રષ્ટિએ વેપારના પ્રકાર જણાવો. તો માલની રવાનગીની દ્રષ્ટિએ હાજરનો વેપાર અને વાયદાનો વેપાર. ખાતાવાળી દુકાનમાં માલનું વેચાણ કઈ પદ્ધતિ દ્વારા થાય છે? તો એક જ મકાનમાં જુદી જુદી અનેક વસ્તુઓનું વેચાણ કરતા જુદા જુદા ખાતાવાળી એક જ માલિકી નીચેની દુકાનોની વ્યવસ્થાને ખાતાવાળી દુકાનો કહે છે. માલ વિતરણના માર્ગમાં પ્રથમ મધ્યસ્થી કોણ છે? તો માલ વિતરણના માર્ગમાં પ્રથમ મધ્યસ્થી જથ્થાબંધ વેપારી છે. સ્વયં સંચાલિત વેચાણ યંત્રની શોધ કોણે કરી હતી? તો સ્વયં સંચાલિત વેચાણ યંત્રની શોધ ગ્રીક ઇજનેર ગણિતશાસ્ત્રી એલેક્ઝાન્ડ્રિયા હીરોએ કરી હતી.
સીઓડીનું પૂરું નામ તો કેશ ઓન ડિલિવરી. કઈ દુકાનોમાં જીવન જરૂરિયાતની એક જ વર્ગની મર્યાદિત વસ્તુઓનું વેચાણ થાય છે? તો શોપિંગ મોલમાં. મિત્રો, ધોરણ 11ની તારીખ 10/1/2025ના રોજની બીએ અંગ્રેજી અને આંકડાશાસ્ત્ર વિષયની જે એકમ કસોટીઓ છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મેળવવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, અથવા તો વોટ્સઅપ પર જો પીડીએફ જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરીને મેળવી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, આ એપ્લિકેશન ઉપર તમને પીડીએફ મળી જશે. ફક્ત આજની જ નહીં પરંતુ અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે દરેક એકમ કસોટીઓના સોલ્યુશનની પીડીએફો તમે મેળવી શકશો, જેથી કરીને પરીક્ષાની સારામાં સારી તૈયારી કરી શકો. વિભાગ સી, 2 માર્ક્સના પ્રશ્નો છે. એમાં પહેલો સવાલ, વાણિજ્યની દ્રષ્ટિએ મૂડીનો ખ્યાલ આપો. તો વાણિજ્યની દ્રષ્ટિએ મૂડી શબ્દ વ્યાપક અર્થમાં વપરાય છે. વાણિજ્યની દ્રષ્ટિએ મૂડી એટલે ધંધાના માલિકે પોતે ધંધામાં રોકેલી મૂડી ઉપરાંત વિવિધ પ્રાપ્તિ સ્થાનોમાંથી ઉછીની લીધેલી રકમ. લાંબા ગાળાની ઉછીની મૂડી પૂરી પાડનાર ગમે તે બે નાણાકીય સંસ્થાઓના પૂરા નામ તો IFCL અને GSFC. Sweat equity share કોને કહેવાય? તો કંપની જ્યારે તેના સંચાલકો, કંપનીમાં કાર્ય કરતી વિશિષ્ટ જ્ઞાન ધરાવતી વ્યક્તિઓ અને કર્મચારીઓના વટાવથી અથવા તો રોકડ સિવાયના અવેજથી જે શેરોની ફાળવણી કરે છે તેને સ્વેટ ઇક્વિટી શેર કહે છે. પ્રેફરન્સ શેરના પ્રકારો જણાવો. તો પ્રેફરન્સ શેરના બે પ્રકાર છે. પહેલું 20 વર્ષ પહેલાં પરત કરી શકાય તેવા પ્રેફરન્સ શેર અને બીજું 20 વર્ષ પછી પરત કરી શકાય તેવા. અન્ય ઇક્વિટી શેરના પ્રકારો. તો અન્ય ઇક્વિટીના બે પ્રકાર છે, મતાધિકાર સાથેના ઇક્વિટી શેર અને ડિવિડન્ડના સંબંધમાં જુદા જુદા અધિકારો સાથે મતાધિકાર. જથ્થાબંધ વેપારનો અર્થ જો જથ્થાબંધ વેપારનો અર્થ જોઈએ તો જેમાં વેપારી ઉત્પાદક પાસેથી મોટા જથ્થામાં માલ ખરીદીને છૂટક વેપારીઓને જરૂરિયાત મુજબ નાના જથ્થામાં માલ પૂરો પાડે છે તેને જથ્થાબંધ વેપાર કે જથ્થાબંધ વેપારી કહે છે. છૂટક વેપારનો અર્થ આપો. છૂટક વેપારનો અર્થ જોઈએ તો જે વેપારી જથ્થાબંધ વેપારી પાસેથી છૂટક કે મોટા જથ્થામાં માલ ખરીદી ગ્રાહકોને જોઈતા પ્રમાણમાં માલ વેચે તેને છૂટક વેપાર કે છૂટક વેપારી કહે છે. ફરતી દુકાનોના પ્રકાર તરીકે કામચલાઉ વેપારી સમજાવો. તો કામચલાઉ વેપારીમાં જોઈએ તો કામચલાઉ વેપારીઓ ચોક્કસ પ્રસંગો, તહેવારો કે મોસમ દરમિયાન અમુક ચોક્કસ વસ્તુઓનું વેચાણ કરે છે. જેમ કે મેળામાં માલનું વેચાણ કરતા વેપારીઓ, દિવાળીમાં દારૂખાનું વેચનાર, ઉત્તરાયણ પર પતંગ દોરી વેચનાર તેમજ વિવિધ મોસમમાં છત્રી, રેનકોટ, ગરમ કપડાં વગેરેનું વેચાણ કરતા વેપારીઓ. ટેલિવિઝન માર્કેટિંગમાં નાણાંની ચૂકવણી કેવી રીતે કરી શકાય? તો ટેલિવિઝન માર્કેટિંગમાં નાણાંની ચૂકવણી નીચે મુજબ બે રીતે થઈ શકે છે. ક્રેડિટ કે ડેબિટ કાર્ડ દ્વારા અગાઉથી ચૂકવણી કરી શકાય, જ્યારે બીજું વસ્તુ જ્યારે ગ્રાહકોને ઘરે પહોંચાડવામાં આવે ત્યારે રોકડેથી પણ ચૂકવણી કરી શકાય. દસમો સવાલ, ખાતાવાળી દુકાનો ગ્રાહકોનો સમય અને શ્રમ બચાવે છે, સમજાવો. ખાતાવાળી દુકાન એ એક પ્રકારની છૂટક વેપાર છે, જેમાં અનેક પ્રકારની ચીજવસ્તુઓ એક જ સ્થળે મળી શકે છે. આવી દુકાનોમાં લગભગ બધી જ વસ્તુઓ ગ્રાહકોને મળી શકે છે. દાખલા તરીકે પુસ્તકો, સ્ટેશનરી, સૌંદર્ય પ્રસાધનો, સાબુ, ડિટર્જન્ટ પાવડર, દવાઓ, કપડાં, ટીવી, ફ્રીજ વગેરે. પરિણામે ગ્રાહકોનો સમય અને શ્રમ બચી જાય છે અને તમામ વસ્તુઓ એક જ સ્થળેથી મળી રહે છે.
ત્યાર પછી છે વિભાગ ડી, 3 ગુણના પ્રશ્ન છે. એમાં પહેલો સવાલ, ડિબેન્ચરના પ્રકારો સમજાવો. તો ડિબેન્ચરના મુખ્ય પ્રકારો નીચે મુજબ છે. પહેલું છે સલામતીવાળા એટલે કે તારણવાળા ડિબેન્ચર. તો સલામતીવાળા ડિબેન્ચરો એટલે એવા ડિબેન્ચરો કે જેની કુલ રકમ સામે કંપનીની મિલકતો ગીરો મૂકવામાં આવેલી હોય તેને સલામતીવાળા ડિબેન્ચર પણ કહે છે. ગીરો મૂકેલા મિલકતો ઉપર તરતો બોજ ઊભો કરવામાં આવે છે, એટલે કે કંપની ગીરો મૂકેલ મિલકતોનો ઉપયોગ કરી શકે. રૂપાંતરણીય ડિબેન્ચર, તો જે ડિબેન્ચરોનું અમુક ચોક્કસ સમય બાદ સંપૂર્ણ કે અંશતઃ ઇક્વિટી શેરોમાં રૂપાંતર થઈ શકતું હોય તેવા ડિબેન્ચરને રૂપાંતરણીય ડિબેન્ચર કહે છે. આ પ્રકારના ડિબેન્ચર હોલ્ડરોને અમુક નિશ્ચિત સમયના અંતે ચોક્કસ કિંમતે ડિબેન્ચરના નક્કી કરેલ સંપૂર્ણ કે અંશતઃ હિસ્સાના બદલામાં નક્કી કરેલ સંખ્યાના સામાન્ય શેર આપવામાં આવે છે. બિન રૂપાંતરણીય ડિબેન્ચર, તો જે ડિબેન્ચરોનું સંપૂર્ણ કે અંશતઃ સામાન્ય શેરોમાં રૂપાંતર થઈ શકતું નથી તેવા ડિબેન્ચરોને બિન રૂપાંતરણીય ડિબેન્ચરો તરીકે ઓળખવામાં આવે છે. આ ડિબેન્ચરોની રકમ ચોક્કસ સમય અને શરતોએ પરત કરવામાં આવે છે. બીજો સવાલ, જાહેર થાપણો સુખના સમયના સાથી કહેવાય. તો જો એકમોની આર્થિક સ્થિતિ સારી હોય ત્યારે ઊંચા વ્યાજે જોઈએ તે પ્રમાણે જાહેર થાપણો સરળતાથી મેળવી શકાય, પણ જ્યારે તેની આર્થિક સ્થિતિ બગડે ત્યારે રોકાણકારો થાપણ પાછી ખેંચી લે છે અને તેઓ પોતાની થાપણો ચાલુ રાખે તે માટે તેમને વધુ ઊંચા દરે વ્યાજ આપવાનું એકમને નબળી આર્થિક સ્થિતિમાં પરવડતું નથી. તેથી જાહેર થાપણોને સુખ સમયના સાથી કહેવામાં આવે છે. ત્રીજો સવાલ, નાણાકીય સંસ્થાઓના કાર્યો સમજાવો. તો નાણાકીય સંસ્થાઓના મુખ્ય કાર્યોને નીચે મુજબ દર્શાવી શકાય. પહેલું, શેર ખરીદીને નાણાં પૂરા પાડે છે. તો નાણાકીય સંસ્થાઓ કંપનીઓના શેર ખરીદીને નાણાકીય મદદ કરે છે. નાણાકીય સંસ્થાઓ કંપનીની સ્થાપના, વિકાસ, વિસ્તરણ, આધુનિકીકરણ, વૈવિધ્યકરણ વખતે શેર બહાર પાડે છે ત્યારે શેર ખરીદે છે. નાણાકીય સંસ્થાઓ કંપનીઓને બાંયધરી આપીને પણ મદદ કરે છે. ત્યાર પછી બીજો મુદ્દો છે લોન આપીને નાણાં પૂરા પાડે છે. તો નાણાકીય સંસ્થાઓ ધંધાકીય એકમોને લાંબા ગાળાનું ધિરાણ કરી અને નાણાકીય મદદ કરે છે અને મોટાભાગે આ ધિરાણ તારણવાળું હોય છે. વિશિષ્ટ સંજોગોમાં જરૂરિયાત વખતે ધંધાકીય મિલકતો ઉપરાંત વ્યક્તિગત મિલકતોને તારણ તરીકે લેવામાં આવે છે. ત્યાર પછી છે તકનીકી સેવાની સીધી ચૂકવણી દ્વારા મદદ. તો ધંધાકીય એકમોને ઘણીવાર ટેકનિકલ અને નિષ્ણાંતોની સેવા મળી શકતી નથી. આવી સેવાઓ માટે તેમને મોટા પ્રમાણમાં નાણાં ખર્ચવા પડે છે. તો નાણાકીય સંસ્થાઓ આ પ્રકારની સેવાઓ ઉપલબ્ધ કરાવે અને તે અંગેની સીધી નાણાંની ચૂકવણી જે તે ટેકનિકલ કંપનીને કરે. તે ચોથું છે બાંયધરી પૂરી પાડવી. તો નાણાકીય સંસ્થાઓ પોતાની સલામતી જાળવીને ધંધાકીય એકમોના જામીન બને છે. આ રીતે તેઓ નાણાં આપનાર અન્ય સંસ્થાઓને સલામતીની ખાતરી આપે છે. આમ કંપનીઓને પરોક્ષ રીતે નાણાં મેળવવામાં મદદરૂપ નીવડે છે. અને ત્યાર પછી પાંચમું છે અન્ય સેવાઓ. ત્યાર પછી ચોથું છે વેપારી બેંકોની ધિરાણ નીતિ સમજાવો. તો વ્યાપારી બેંકો ધંધાકીય એકમોને નીચે મુજબ મુખ્ય ત્રણ રીતે ધિરાણ કરે છે. પહેલું લોન, ત્યાર પછી બીજું છે કેશ ક્રેડિટ અને ત્યાર પછી ત્રીજું છે ઓવરડ્રાફ્ટ. ચાલો, ત્યાર પછી છે પાંચમો સવાલ, છૂટક વેપારી અને જથ્થાબંધ વેપારી વચ્ચેનો તફાવત આપો.
તો જોઈએ પહેલો મુદ્દો, ધંધામાં ઓછા મૂડી રોકીને છૂટક વેપાર થઈ શકે છે. ધંધામાં મોટા પ્રમાણમાં મૂડીરોકાણ કરી જથ્થાબંધ વેપાર થઈ શકે છે. નાના કે મોટા જથ્થામાં માલની ખરીદી થાય છે અને ગ્રાહકોને જરૂરિયાત મુજબ નાના જથ્થામાં વેચાણ થાય છે. ખૂબ મોટા જથ્થામાં ખરીદી થાય છે અને છૂટક વેપારીઓને નાના જથ્થામાં માલનું વેચાણ થાય છે. છૂટક વેપારી ગ્રાહકો અને જથ્થાબંધ વેપારી વચ્ચે વિતરણ કડી સમાન છે, જ્યારે જથ્થાબંધ વેપારી છૂટક વેપારી અને ઉત્પાદક વચ્ચે વિતરણની કડી સમાન છે. વિવિધ ઉત્પાદકો અને જથ્થાબંધ વેપારીઓની વિવિધ પ્રકારની વસ્તુઓનું વેચાણ થાય છે, જ્યારે અહીંયા એકાદ બે મર્યાદિત ઉત્પાદકો વિવિધતાવાળી વસ્તુઓનું વેચાણ પણ કરે છે. છૂટક વેપારીઓની સંખ્યા પ્રમાણમાં વધુ હોય છે, જથ્થાબંધ વેપારીઓની સંખ્યા પ્રમાણમાં ઓછી હોય છે. છૂટક વેપારમાં ભાવો જથ્થાબંધ ભાવો કરતાં ઊંચા હોય છે, જથ્થાબંધ વેપારમાં ભાવો છૂટક ભાવો કરતાં નીચા હોય છે. ત્યાર પછી છઠ્ઠો સવાલ, નીચે આપેલા વ્યાપારના પારિભાષિક શબ્દો સમજાવો. એમાં કેશ ઓન ડિલિવરી અને ફ્રી ઓન બોર્ડ અને ભૂલચૂક લેવી દેવી. તો પહેલાં છે કેશ ઓન ડિલિવરી. તો COD A cash on delivery શબ્દનું ટૂંકાક્ષરી સ્વરૂપ છે. જ્યારે ગ્રાહક માલનો ઓર્ડર આપે અને નાણાંની ચૂકવણી જ્યારે તેને માલ મળે ત્યારે રોકડમાં કરવાની હોય તેને કેશ ઓન ડિલિવરી કહે છે. ફ્રી ઓન બોર્ડ, તો FOB free on board શબ્દનું ટૂંકાક્ષરી સ્વરૂપ છે. જ્યારે નિકાસકાર પોતે વેચેલ માલને બંદર સુધી પહોંચાડવા માટે જે ખર્ચ થાય તે ભોગવે તેને ફ્રી ઓન બોર્ડ કહે છે. પછી છે E&OE A error and omission expected શબ્દનું ટૂંકાક્ષરી સ્વરૂપ છે, જેનો અર્થ થાય છે ભૂલચૂક લેવી દેવી. જ્યારે ભરતિયું તૈયાર કરવામાં આવે ત્યારે ભૂલચૂક લેવી દેવી શબ્દ લખવામાં આવે છે. આનો અર્થ એ થાય છે કે ભરતિયામાં હિસાબી કે નાણાકીય ગણતરીમાં કોઈ પણ પ્રકારની ભૂલ હશે તો તે પહોંચ આપનાર તેને સ્વીકારશે. ત્યાર પછી છે ચોથો સાતમો સવાલ, કરિયાણાના છૂટક વેપારી તરીકે તમે જથ્થાબંધ વેપારી અને ઉત્પાદકને કઈ સેવાઓ પૂરી પાડી શકો, સમજાવો. તો છૂટક વેપારનો અર્થ સર્વપ્રથમ જોઈએ તો જે વેપારી જથ્થાબંધ વેપારી પાસેથી છૂટક કે મોટા જથ્થામાં માલ ખરીદી ગ્રાહકોને જોઈતા પ્રમાણમાં માલ વેચે તેને છૂટક વેપારી કે છૂટક વેપારી કહે છે. છૂટક વેપારી નાના જથ્થામાં માલની ખરીદી કરી ગ્રાહકોને ખૂબ જ નાના જથ્થામાં માલનું વેચાણ કરે છે. જો ઉત્પાદક કે જથ્થાબંધ વેપારી બંને વચ્ચે કડીરૂપ છૂટક વેપારી અને છેવટનો ગ્રાહક. તો છૂટક વેપારીની જથ્થાબંધ વેપારી અને અન્ય ઉત્પાદકોને સેવાઓ, એમાં પેલું બજાર અંગેની માહિતી. છૂટક વેપારી ગ્રાહકોના પ્રત્યક્ષ સંપર્કમાં હોય છે, આથી તે જથ્થાબંધ વેપારીને ગ્રાહકોની જરૂરિયાતો, અભિરુચિ, ફેશન, વસ્તુની માંગ, પસંદગી વગેરેની માહિતી આપે છે અને જથ્થાબંધ વેપારી આ માહિતી ઉત્પાદકોને પહોંચાડે છે. ત્યાર પછી બીજું છે જાહેરાતમાં મદદરૂપ. તો છૂટક વેપારી પોતાની દુકાન ઉપર ઉત્પાદકને જથ્થાબંધ વેપારીના બોર્ડ, ચોપાનિયા, નમૂના વગેરે લગાવે છે. આ રીતે તેઓ જાહેરાતનું કાર્ય છૂટક વેપારી કરે છે. શાખપત્રતામાં વધારો. જે જથ્થાબંધ વેપારી ઉત્પાદક સારી ગુણવત્તાવાળો માલ વાજબી ભાવે પૂરો પાડતા હોય તેમનો માલ ખરીદી છૂટક વેપારી ગ્રાહકોને તેનું વેચાણ કરે છે. પરિણામે જથ્થાબંધ વેપારી અને ઉત્પાદકતાની શાખપાત્રતામાં વધારો થાય છે.
આઠમો સવાલ છે, સ્વયં સંચાલિત વેચાણ યંત્ર વિશે સમજાવો. તો વસ્તુઓનું વેચાણ કરનાર સ્વયં સંચાલિત યંત્ર એટલે કે ઓટોમેટિક વેન્ડિંગ મશીન કે સ્વયં સંચાલિત વેચાણ યંત્ર. આ યંત્રમાં અગાઉથી વસ્તુઓ મૂકી રાખવામાં આવે છે અને આવા યંત્રમાં નક્કી કરેલ રકમના ચલણી સિક્કા નાખવાથી ગ્રાહકને વસ્તુ મળી શકે છે. દરેક વસ્તુ માટે કેટલી રકમના સિક્કા નાખવા તેની સૂચના યંત્રની બાજુમાં દર્શાવેલ હોય છે. આવા યંત્ર અઠવાડિયાના તમામ દિવસોએ અને 24 કલાક કાર્ય કરે છે. આ પ્રકારના યંત્રો હાલમાં shopping mall, railway station, airport, multiplex જેવા જાહેર સ્થળોએ મૂકવામાં આવેલા હોય છે. વર્તમાનપત્રો, ઠંડા પીણા, દૂધ, ice cream, coffee, chocolate, cigarette વગેરે વસ્તુઓનું વેચાણ આવા યંત્ર દ્વારા થાય છે. આવા યંત્રના કારણે સેલ્સમેનનો પગાર, તાલીમ વગેરે ખર્ચમાં ઘટાડો થાય છે. આ પ્રકારના યંત્રની શોધ ગ્રીક ઇજનેર અને ગણિતશાસ્ત્રી એલેક્ઝાન્ડર હીરો દ્વારા કરવામાં આવી હતી. ફ્રેન્ચાઇઝ વિશે માહિતી આપો. તો ફ્રેન્ચાઇઝ એટલે કોઈ ચોક્કસ ટ્રેડમાર્ક કે બ્રાન્ડવાળી કંપની સાથે કરાર દ્વારા તે જ કંપનીની વસ્તુ તે જ નામ બ્રાન્ડ સાથે વેચવાની કે બનાવીને વેચવાનો વિશેષ અધિકાર ધરાવતી છૂટક દુકાન. આવી દુકાનની સજાવટ, ધંધો કરવાની પદ્ધતિ, વસ્તુની ગુણવત્તા મૂળ કંપની જેવી જ હોય છે. આ પ્રકારની દુકાનો દ્વારા મોટા પ્રમાણમાં છૂટક વેચાણ થતું હોય છે. જો વસ્તુનું ઉત્પાદન કરીને વેચાણ કરવાનું હોય તો કાચો માલ મૂળ કંપની પૂરો પાડે છે. વસ્તુની ગુણવત્તા બાબતમાં સતત નિરીક્ષણની વ્યવસ્થા રાખવામાં આવે છે તેમજ મૂળ કંપની જરૂરી સુધારાલક્ષી માર્ગદર્શન પૂરું પાડે છે. ચોક્કસ ટ્રેડમાર્ક કે બ્રાન્ડ ધરાવતી મૂળ કંપની પોતાની બ્રાન્ડનો ઉપયોગ કરવાની છૂટ આપે છે અને બદલામાં તે કંપની નક્કી કરેલ દરે વેચાણ ઉપર રોયલ્ટી પ્રાપ્ત કરે છે. આવો અધિકાર પ્રાપ્ત કરનાર વેપારીને કે તેના કાયમી કર્મચારીઓને મૂળ કંપની જરૂરી તાલીમ આપે છે. ત્યાર પછી છે દસમો સવાલ, શ્રી રણવીર કપૂર મુંબઈ શહેરમાં રહે છે. તેઓને જીવન જરૂરિયાત અને મોજ શોખની અનેક વસ્તુઓની ખરીદી એક જ માલિક પાસેથી કરવી છે. આ વસ્તુઓ એક જ સ્થળેથી મળી રહે છે, જેથી તેઓનો સમય અને શ્રમનો બચાવ થાય તેવું તેઓ ઈચ્છે છે. તો આ વસ્તુ ખરીદવા માટે કઈ દુકાનોએ તે જશે જણાવો અને દુકાનોની કોઈપણ ચાર લાક્ષણિકતાઓ સમજાવો. કેસ સ્ટડી આધારિત પ્રશ્ન છે. પહેલું છે શોપિંગ મોલ. એમાં પહેલું, નાની મોટી અનેક દુકાનો અને એક જગ્યા ઉપર હોય છે. પસંદગીની વિશાળ તક. વિવિધ ઉત્પાદકોની એક સરખી પેદાશો વચ્ચે હરીફાઈને વિવિધ પ્રકારની વેચાણ અભિવૃદ્ધિની દરખાસ્તો દ્વારા ગ્રાહકોને આકર્ષવાના પ્રયત્નો. ત્યાર પછી છે વિભાગ ઈ, નીચે આપેલા પ્રશ્નોના વિસ્તારપૂર્વક જવાબ લખો, જેના કુલ 5 માર્ક્સ છે. ચાલો જો, ઘનશ્યામ કે જેઓ સત્યમ કમ્પ્યુટર કંપનીમાં ફાઇનાન્સ મેનેજર છે, તેમનું માનવું છે કે લાંબા ગાળાની મૂડીની જરૂરિયાત માટે ઇક્વિટી શેર બહાર પાડવા જોઈએ. તમે તેમની સાથે સહમત છો? તમારા જવાબના સમર્થનમાં જરૂરી કારણો જણાવો. તો હા, આ ઘેર કંપની માટે એટલે કે આ ઘનશ્યામ કંપની માટે ખૂબ જ અગત્યના છે. શેર મૂડી મેળવતી દરેક કંપની ઇક્વિટી શેર બહાર પાડવા ફરજિયાત છે, કારણ કે આ શેર ખરીદનાર કંપની જ સાચા માલિકો છે. આ શેર હોલ્ડરો જ કંપનીના ધંધાનું સાચું જોખમ ઉઠાવે છે.
અને આ શેર ઉપર ડિવિડન્ડ મળવાનું અને મળે તો દર અનિશ્ચિત હોય છે. આ ઉપરાંત કંપની ફડચામાં જાય કે વિસર્જન કરવામાં આવે ત્યારે મિલકતના વેચાણથી ઉપજેલી રકમમાંથી દેવાની ચૂકવણી કર્યા બાદ તેઓ સૌથી છેલ્લું મૂડી પરત કરવાની હોય છે. ત્યાર પછી બીજું, માલિકી ભંડોળ અને ઉછીના ભંડોળ વચ્ચેનો તફાવત. તો એ તફાવત પણ આપણને અહીંયા દર્શાવેલો છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી ત્રીજો સવાલ, ધંધાકીય મૂડીની જરૂરિયાત નક્કી કરતા પરિબળો સમજાવો. તો ધંધાની સ્થાપના માટે, સ્થિર મિલકતોની ખરીદી માટે, ચાલુ મિલકતો માટે, ધંધાના આધુનિકરણ અને વિસ્તરણ માટે, આકસ્મિક જરૂરિયાત માટે. ત્યાર પછી ચોથું છે, નફાનું પુનઃરોકાણ એટલે શું, તેના ફાયદા સમજાવો. તો એ પણ આપણે અહીંયા દર્શાવેલા છે. ત્યાર પછી છે પાંચમો સવાલ, ઇક્વિટી શેર અને પ્રેફરન્સ શેર વચ્ચેનો તફાવત લખો. તો એ પણ આપણે અહીંયા દર્શાવેલા છે મિત્રો. મિત્રો, અહીંયા આપણે આજે એ વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન વિષયની જે એકમ કસોટી છે તેનું જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશન જે છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે એક સ્ટેટ વિષયની અને અંગ્રેજી વિષયની જે એકમ કસોટીઓ છે તેમના સંપૂર્ણ સોલ્યુશન સાથે, જે પણ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.